ગુજરાત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે અરજી કરવાની તક શોધી રહેલા વિદ્યાર્થીઓ માટે આ માહિતી ખરેખર બહુ જ કામની છે. શૈક્ષણિક વર્ષ 2025-26 માટે એક મોટું અને બહુ જ અગત્યનું અપડેટ આવ્યું છે. ચાલો જોઈએ કે આ શું છે.
ઘણીવાર એવું થાય કે કોઈ મહત્વની તારીખ આપણા હાથમાંથી નીકળી જાય અને એ પણ જ્યારે શિષ્યવૃત્તિ જેવી અગત્યની બાબત હોય ત્યારે તો ચિંતા થવી સ્વાભાવિક છે. પણ જો કોઈની સાથે આવું થયું હોય તો?
તો સારા સમાચાર એ છે કે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. અરજી કરવાનું ચૂકાઈ ગયો હોય તો પણ નિરાશ થવાની જરૂર નથી, કારણ કે એક બીજી તક મળી રહી છે. જી હા, જે વિદ્યાર્થીઓ અરજી નહોતા કરી શક્યા એમના માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ ફરીથી ખોલવામાં આવ્યું છે. આ ખરેખર એક સુવર્ણ તક છે. તો ચાલો આની બધી વિગતોને બરાબર સમજી લઈએ. ચાલો સૌથી પહેલાં વાત કરીએ અનુસૂચિત જાતિ એટલે કે SC કેટેગરીના વિદ્યાર્થીઓની. એમના માટે નવી તારીખો શું છે અને શું ધ્યાન રાખવાનું છે એના પર એક નજર કરીએ.
ખાસ ધ્યાનથી નોંધ લેજો, SC વિદ્યાર્થીઓ માટે અરજી કરવાની નવી તારીખ છે 15 ડિસેમ્બર 2025થી 15 જાન્યુઆરી 2026. અને હા, આ અરજી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જ કરવાની રહેશે.
ઓકે, હવે આપણે વાત કરીએ અનુસૂચિત જનજાતિ એટલે કે ST વિદ્યાર્થીઓની. એમના માટે તારીખો થોડી અલગ છે અને પ્રોસેસમાં એક વધારાનું અને સાચું કહું તો ખૂબ જ જરૂરી સ્ટેપ ઉમેરાયું છે. તો જો ST વિદ્યાર્થીઓ 20 ડિસેમ્બર 2025થી 31 જાન્યુઆરી 2026 સુધી અરજી કરી શકશે. પણ એક મિનિટ, અહીં એક બહુ મોટી વાત યાદ રાખવાની છે. અરજી કરતા પહેલા એક બીજું કામ ફરજિયાતપણે કરવાનું છે. આ જે વધારાનું સ્ટેપ છે એ ફક્ત અને ફક્ત ST વિદ્યાર્થીઓ માટે જ ફરજિયાત છે. આને સમજવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જો આ સ્ટેપ ચૂકાઈ ગયું તો અરજી અધૂરી ગણાશે.
તો સવાલ એ છે કે આ OTR છે શું? OTR એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન. આદિજાતિ બાબતોના મંત્રાલયની ગાઈડલાઇન્સ પ્રમાણે ST કેટેગરીના દરેક વિદ્યાર્થીએ ડિજિટલ ગુજરાત પર અરજી કરતા પહેલા નેશનલ સ્કોલરશિપ પોર્ટલ એટલે કે NSP પર આ રજિસ્ટ્રેશન કરવું જ પડશે.
તો આખી પ્રોસેસનો ક્રમ બરાબર મગજમાં બેસાડી લેજો. ST વિદ્યાર્થીઓ માટે બે સ્ટેપ છે. પહેલું સ્ટેપ, નેશનલ સ્કોલરશિપ પોર્ટલ પર જઈને OTR generate કરવાનું અને બીજું સ્ટેપ, એ પછી જ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર શિષ્યવૃત્તિ માટે અરજી કરવાની છે.
ચાલો, અત્યાર સુધીની બધી જ માહિતીને ફટાફટ એકવાર ફરીથી જોઈ લઈએ, જેથી કોઈ પણ પ્રકારની ગૂંચવણ ન રહે અને બધું એકદમ સ્પષ્ટ થઈ જાય. તો તારીખો ફરીથી યાદ કરી લઈએ. SC વિદ્યાર્થીઓ માટે અરજીનો સમયગાળો છે 15 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી, જ્યારે ST વિદ્યાર્થીઓ માટે એ છે 20 ડિસેમ્બરથી 31 જાન્યુઆરી. આ તફાવત ખાસ યાદ રાખવાનો છે. તો આ રહ્યું ફાઇનલ ચેકલિસ્ટ. SC વિદ્યાર્થીઓ માટે સિમ્પલ છે. સીધા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર 15 જાન્યુઆરી સુધીમાં અરજી કરવાની છે. ST વિદ્યાર્થીઓ માટે બે સ્ટેપ. પહેલાં NSP portal પર OTR અને પછી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર 31 જાન્યુઆરી સુધીમાં અરજી. અને હા, સૌથી અગત્યની વાત, સબમિટનું બટન દબાવતા પહેલાં બધી વિગતો અને ડોક્યુમેન્ટ્સ બરાબર બે વાર ચેક કરી લેવા. અને છેલ્લે એક બહુ જ મહત્વની વાત. આ જાણકારી માત્ર આપણા પૂરતી સીમિત ન રાખીએ. જરા વિચારો, એવા કયા મિત્રો કે ક્લાસમેટ્સ હશે જેમને આ માહિતીની સખત જરૂર હોઈ શકે છે? આ તક વિશે તેમને પણ જાણ કરો, કદાચ કોઈનું ભલું થઈ જાય.